તો જામનગરના કાલાવડ નાકા બહાર નદીના પટમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. આ વિસ્તારમાં અગાઉ કાચા અને પાકા દબાણો કરનાર આસામીઓને નોટિસ આપવામાં આવી હતી અને મોટાભાગના દબાણકર્તાઓએ તેમના બાંધકામો ખાલી કરી દીધા હતા. આજની કાર્યવાહીમાં અંદાજે નેવું જેટલા કાચા પાકા મકાનો અને દુકાનો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું.
વિસ્તારની અંદર જેમાં જેમાં લગભગ બાસઠ હજાર બસો ચોરસ ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવેલ હતો, જેની અત્યારે દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આશરે સો જેટલા મકાનો કે જે ગેરકાયદેસર કાચા પાકા મકાનો હતા એ અલગ અલગ ત્રણ લોકેશન ઉપરથી આપણે દૂર કર્યા છે. આ બાબત માટે કોર્પોરેશનની લગભગ સવા સો કર્મચારીઓની ટીમ, અધિકારીઓની ટીમ અને સાથે સાથે લગભગ બે ડઝન જેટલા અલગ અલગ પ્રકારના વાહનોનો ઉપયોગ કરવામાં આવેલ છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે જામનગરથી સંવાદદાતા અર્જુન. અર્જુન, જામનગરના કાલાવડ નાકા બહાર નદીના પટમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, Jamnagar મહાનગરપાલિકા વિસ્તારમાં જે રંગમતી જે નદી આવેલી છે તે નદી પર જે અનધિકૃત રીતે જે સરકારી જગ્યા ઉપર જે દબાણ કરવામાં આવેલું છે, નદીના વહેણમાં જે દબાણો કરવામાં આવ્યા છે તે દબાણોને દૂર કરવાની કામગીરી જે છે તે ત્યારે હાલ Jamnagar મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે કુલ જે પંચાણું જેટલા જે આસામીઓ છે તેમને નોટિસ પાઠવવામાં આવી હતી અને જે કાલાવડ નાકા બહારના જે વિસ્તારો છે ત્યાં જે રહેણાંક મકાનો હોય કે પછી કોમર્શિયલ જે કોઈ વાડાઓ જે બનાવી લીધેલા હોય તે તમામ આસામીઓને નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ કોર્પોરેશન દ્વારા જે તેમનું હિયરિંગ જે છે તે રાખવામાં આવ્યું હતું. તમામ આસામીઓ પાસે જે આધાર પુરાવાઓ જે છે તે માંગવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પાસેથી જે ચોક્કસ આધાર પુરાવા ન મળતા આખરે જે કોર્પોરેશનનું બુલડોઝર જે છે તે ત્યારે હાલ જે ત્યાં ફર્યું છે અને પંચાણું જેટલા આસામીઓની જે ગેરકાયદેસર જે દબાણ હતા તે દબાણ ખાલી કરવામાં આવ્યું છે. કુલ એક લાખ સ્ક્વેર ફૂટ જેટલી અંદાજિત જગ્યા જે છે તે ખાલી કરવામાં આવી છે અને એકસો પચીસ જેટલા કર્મચારીઓ અને અધિકારીઓનો કાફલો જે તે ઘટના સ્થળ પર જે પહોંચી અને જે તમામ જે ડિમોલિશન જે છે તેની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવે છે. જામનગરનો જે આ રંગમતી નદીનો જે એક એવો વિસ્તાર છે કે જ્યાં દર વર્ષે જે ચોમાસામાં જે મોટા પ્રમાણમાં જે પાણી ભરાતું હોય છે અને તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા જે છે તે રહેતી હોય છે. પરંતુ આ વખતે જે અટલ જે રિજુવિનેશન જે રંગમતી રિવર રિજુવિનેશન જે પ્રોજેક્ટ છે તે અંતર્ગત જે નદીઓના જે કાંઠા વિસ્તારમાં જે આવેલા તેના વહેણમાં આવેલા જે દબાણો છે તે દબાણો દૂર કરવા તેમજ તે નદીને ઊંડી અને પહોળી બનાવવી માટેનો જે પ્રોજેક્ટ જે છે તે મહાનગરપાલિકા દ્વારા અત્યારે હાલ જે હાથ ધરવામાં આવી આવી રહ્યો છે. તે અંતર્ગત અત્યારે હાલ જે નદી પટમાં જે આવેલા જે તમામ જે દબાણો છે તે તમામ દબાણો અત્યારે હાલ દૂર કરવાની કામગીરી Jamnagar મહાનગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. કૃષ્ણા.
જી, અહીંયા કેવી રીતના દબાણો હતા? એટલે મીન્સ રહેણાંક રહેણાંક લોકો રહેતા હતા કે પછી બીજું કંઈ ત્યાં ફેક્ટરી કે એવું કંઈ હતું?
જે દબાણો હતા તેમાં કોઈ રહેણાંક મકાનો હતા અને કોઈક જે દબાણો હતા તેમાં જે કોઈ શેડ બનાવી લીધા હોય, જે ઢોર માટે ઘાસચારા માટે જે શેડ બનાવી રાખવામાં આવ્યા હોય તે પ્રકારના જે અનેક જે નાની મોટી જે દુકાનો જે છે તે ખડકી દેવામાં આવી હોય તે પ્રકારના દબાણો હતા. તે તમામ દબાણો પર જે અત્યારે હાલ તંત્રનું બુલડોઝર જે છે તે ચાલી રહ્યું છે. આસામીઓને નોટિસ પાઠવવામાં આવી હતી, ત્યારબાદ તેમને સાંભળવામાં આવ્યા હતા. બે નોટિસ પાઠવી તેમનું હિયરિંગ રાખવામાં આવ્યું હતું. તે તમામને સાંભળ્યા બાદ તેમને પાસેથી કોઈ ચોક્કસ આધાર પુરાવાઓ મંગાવવામાં આવ્યા હતા. તે આધાર પુરાવાઓ ન મળતા જે અત્યારે હાલ મહાનગરપાલિકા દ્વારા જે કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે.
જી, જે લોકો રહેતા હતા તેમના માટે શું કોઈ અવેજી વ્યવસ્થા કરવામાં આવી છે કે પછી તેમને નોટિસ આપીને તેઓ ત્યાંથી ખાલી કરીને ગયા પછી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ?
જે વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જે માત્ર જે લોકો ત્યાં રહેતા હતા તેમને અગાઉથી તેમને નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ જે લોકો દ્વારા પણ જે હાઈકોર્ટમાં જે છે તે અપીલ કરવામાં આવી હતી. હાઈકોર્ટમાં અપીલ કર્યા બાદ તે તમામ લોકોને સ્ટે મળ્યો હતો અને જે હિયરિંગ માટેનો સમય જે છે તે આપવામાં આવ્યો હતો. હિયરિંગ થયા બાદ તેમને કોઈ પણ પ્રકારના આધાર પુરાવા ન મળતા આખરે તંત્રએ જે છે તે નિર્ણય લઈ લીધો છે અને તેમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા જે છે તે રાખવામાં આવી નથી. તેમને દસ થી પંદર દિવસનો જે સમય જે આપવામાં આવતો હતો તે સમય જે છે તે તેમને આપવામાં આવ્યો હતો. કૃષ્ણ,
જી અર્જુન, આગામી સમયમાં શું કોઈ અન્ય વિસ્તારમાં પણ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાશે ખરી?
આગામી સમયમાં પણ જે આ નદી પટના જે વિસ્તારો છે તેમાં ડિમોલિશનની મોટી કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી શકે છે, કારણ કે જે બસો થી ઉપરાંતની જે નોટિસો જે આપવામાં આવી હતી, એટલે કે હવે જેમાંથી પંચાણું જેટલા આસામીઓની જે મિલકતો પર જે અત્યારે હાલ જે અત્યારે તંત્રએ હથોડો ચલાવી દીધો છે અને હજી આગામી સમયમાં જે જે લોકોનો નોટિસ પીરિયડ જે હજી પૂર્ણ નથી થયો તેમને હજુ હિયરિંગ તેમના ચાલુ છે. કે જામનગરનો જે બચુનગર વિસ્તાર છે તેમાં પણ જે એ લોકોનું હિયરિંગ જે છે તે ગઈકાલે પૂર્ણ થયું છે, એટલે કે જેમાં પણ જે લોકોએ આધાર પુરાવા રજૂ નહીં કર્યા હોય તેમના મિલકતો પર પણ જે છે તે તેમના જે બિનઅધિકૃત જે દબાણો છે તે પણ જે ખાલી કરવામાં આવશે. કારણ કે જે રીતના દર વર્ષે જે મહાના જામનગરની ત્યાં રંગમતી નદીમાં જે પાણી છોડવામાં આવે અને જે દબાણોના કારણે જે પાણી જે છે તે નદીનું વહેણ જે છે તે કપાતું હોય અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાતું હોય છે, તો તે સમસ્યાને કાયમી ઉકેલ લાવવા માટે જે મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે આ પ્રકારની જે એ જે એક ઝુંબેશ જે છે તે અત્યારે હાલ ઉપાડવામાં આવી છે. કૃષ્ણ.
જી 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 આભાર અર્જુન, સમગ્ર માહિતી આપવા માટે.